નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. 55 વર્ષના રાજેશની નોકરી ગઈ હતી. માલિકે તેનું અપમાન કર્યું અને તેને ઓફિસમાંથી કાઢી મૂક્યો. છેલ્લા 12 મહિનામાં આ ત્રીજી વખત તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. રાત થઈ ગઈ હતી, પણ તેને ઘરે જવાનું બિલકુલ મન નહોતું થતું. તે બજારમાં એક ઝાડ નીચે બેન્ચ પર બેઠો હતો અને વિચારી રહ્યો હતો કે હું નોકરી વગર હું ઘરનો ખર્ચો નહીં ચલાવી શકું, બધું કેવી રીતે ચાલશે, બાળકો પોતાનો અભ્યાસ કેવી રીતે પૂર્ણ કરશે. આ બધું વિચારીને તે વારંવાર તેના મિત્રોને ફોન કરી રહ્યો હતો અને તેમને વિનંતી કરી રહ્યો હતો કે જો કોઈ જગ્યા ખાલી હોય તો તેને જણાવો, કારણ કે તેને તાત્કાલિક નોકરીની જરૂર છે. પણ કોઈએ તેને મદદ કરી નહીં. રાજેશ આળસુ વ્યક્તિ નહોતો, પરંતુ વધતા કમ્પ્યુટરના ઉપયોગે તેને નબળો પાડી દીધો હતો. ભલે તેણે કોમ્પ્યુટર ચલાવતા શીખી લીધું હતું, પણ તેને નવા છોકરાઓની જેમ કોમ્પ્યુટર કેવી રીતે ચલાવવું તે ખબર નહોતી. આ કારણે તે ભૂલો કરતો હતો. તે રાત્રે 10 વાગ્યે ઘરે પહોંચ્યો, હતાશ અને નિરાશ હતો. ઘરમાં પ્રવેશતાની સાથે જ તેની પત્નીએ બૂમ પાડી, આટલી મોડી રાત સુધી તમે ક્યાં હતા? કોની સાથે મજા કરી રહ્યા હતા? તમને શરમ નથી આવતી? જવાન દીકરો અને દીકરી ઘરમાં બેઠા છે, તેમની લગ્નની ઉંમર પસાર થઈ રહી છે. તમને ક્યારે ભાન આવશે? જો તેમની જવાબદારી નથી ઉપાડવી તો તેમને શું લેવા પેદા કર્યા? રાજેશે કંઈ કહ્યું નહીં. પત્નીના રોજિંદા ફરિયાદોનો જવાબ આપવાનું તેણે બંધ કરી દીધું હતું. તે બહાર રાખેલા ટાંકીના નળમાંથી હાથ અને ચહેરો ધોઈ રહ્યો હતો ત્યારે તેની દીકરી દોડતી તેની પાસે આવી અને આવતાની સાથે જ તેણે કહ્યું, પપ્પા, તમે મારા માટે નવો મોબાઈલ લાવ્યા છો. રાજેશે તેની દીકરીને પણ કોઈ જવાબ આપ્યો નહીં. દીકરીએ ફરી કહ્યું, પપ્પા, તમે જવાબ કેમ નથી આપતા? સવારે તમે મને વચન આપ્યું હતું કે રાત્રે પાછા ફરતી વખતે મારા માટે એક નવો મોબાઈલ લાવીશ. પરંતુ રાજેશ ચૂપ રહ્યો. તે જવાબ આપતો તો શું આપે? માલિકે તેને નોકરીમાંથી કાઢી મૂક્યો, કારણ કે તેણે દીકરીના મોબાઈલ ફોન માટે એડવાન્સ પૈસા માંગ્યા હતા. દીકરીએ હાથમાં રહેલો જૂનો ફોન બતાવ્યો અને કહ્યું, પપ્પા, તમને શું લાગે છે? શું હું ખોટું બોલી રહી છું? જુઓ, આ મોબાઈલ ખરેખર ખરાબ થઈ ગયો છે. ચાલુ કરતાની સાથે જ હેંગ થઈ જાય છે. રાજેશ ચૂપ રહ્યો.
તે પોતાની નોકરી ગુમાવવા વિશે કોઈને કહેવા પણ માંગતો ન હતો, કારણ કે તે જાણતો હતો કે જો કોઈને નોકરી ગુમાવવા વિશે કહેવામાં આવે તો દીકરો, દીકરી અને પત્ની બધા તેઓ તેની પાછળ પડી જશે. તે લોકો તેને પોતાનું કામ યોગ્ય રીતે ન કરવા બદલ ટોકવા આપવા લાગશે કે એટલા માટે મને દર ચોથા મહિને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે. હાથ અને ચહેરો ધોયા પછી તે સીધો તેની રૂમમાં ગયો, જ્યાં તેની પત્ની પલંગ પર સૂતી હતી અને તેનો મોબાઈલ ફોન વાપરી રહી હતી. જેની નજર મોબાઈલ સ્ક્રીન પર હતી, પણ તેના કાન ઘરમાં થઈ રહેલી વાતચીતો સાંભળી રહ્યા હતા. રાજેશ રૂમમાં પગ મૂકતાની સાથે જ તેણે તે મોટે આવાથી કીધું, તમે જવાબ કેમ નથી આપતા? તમે બહેરા થઈ ગયા છો? તમે તમારી દીકરી માટે મોબાઈલ કેમ નથી લાવ્યા? તેણે ધીમા અવાજે કહ્યું, હાથમાં પૈસા નથી આવ્યા, પૈસા મળશે ત્યારે લાવીશ. પત્નીએ કહ્યું, જો મારા હાથમાં ન હતા તો શું તમે તેને કોઈ પાસેથી ઉધાર લઈ લીધા હોત તો? તમે જાણો છો કે તે સ્પર્ધાની તૈયારી કરી રહી છે. મોબાઈલ વગર તે કેવી રીતે ભણશે? રાજેશ પાસે ઘણા જવાબ આપવાના માટે હતા, પણ હવે તે ચૂપ રહેવાનું શીખી ગયો હતો. તે શાંતિથી રસોડામાં આવ્યો અને જાતે પ્લેટ કાઢી પછી જમવાનું શરૂ કર્યું. રાજેશની દીકરી 22 વર્ષની હતી અને દીકરો 24 વર્ષનો હતો. બંને અભ્યાસમાં ઓછું અને સોશિયલ મીડિયા પર વધુ સમય વિતાવતા હતા. આ કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પાસ થવાનો પ્રશ્ન જ ઊભો થતો ન હતો. રાજેશે જમવાનું પૂરું પણ કર્યું ન હતું કે તેનો દીકરો ઘરની બહારથી ગીત ગાતો ગાતો સીધો રસોડામાં આવ્યો, પણ રાજેશને ત્યાં ભોજન ખાતા જોઈને તે પોતાના રૂમમાં ગયો. રાજેશે જોયું કે તેના દીકરાના પગલાં લથડી રહ્યા હતા. ત્યારે તેને લાગ્યું કે તે તેના મિત્રો સાથે બેસીને દારૂ પીને આવ્યો હશે. શરૂઆતમાં જ્યારે દીકરો દારૂ પીને ઘરે આવતો તે સમયે રાજેશ તેને ખૂબ ઠપકો આપતો હતો, પણ એક દિવસ દીકરાએ ખુલીને વાત કરી. રાજેશ ખૂબ ગુસ્સે થતો અને દીકરાને થપ્પડ મારવા જતો હતો, ત્યારે તેના દીકરાએ તેનો હાથ પકડ્યો અને ગુસ્સાથી તેની સામે જોવા લાગ્યો હતો. તે દિવસ પછી રાજેશે પોતાના દીકરાને કંઈ પણ કહેવાનું બંધ કરી દીધું. જ્યારે તે જમ્યા પછી રૂમમાં પાછો આવ્યો ત્યારે તેની પત્ની ફરીથી ફરિયાદ કરવા લાગી, પણ તે શાંતિથી સૂઈ ગયો. તે સવારે વહેલા ઉઠે છે અને કામ શોધવા માત્ર નીકળી પડે છે.
કારણ કે તે જાણતો હતો કે કામ વગર બધું વિખરાઈ જશે અને ઘરના ખર્ચાઓનું સંચાલન કરવું મુશ્કેલ થઈ જશે. બાળકોની શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરવાની છે, તેમના લગ્ન પણ કરાવવા હજુ બાકી છે. સાંજ સુધીમાં તે ભૂખ્યા અને તરસ્યા ઘણી બધી ઓફિસોમાં જઈને નોકરી શોધવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેને કયા કામ મળ્યું નહીં. આખો દિવસ ખોરાક ન ખાવાને કારણે શરીરમાં સુગરનું સ્તર ઘટી ગયું હતું. શરીરમાં થોડી નિષ્ક્રિયતા આવી ગઈ, પણ છતાં તે ચાલતો રહ્યો અને જ્યારે સાંજે તે ફૂટપાથ પર ચાલી રહ્યો હતો ત્યારે તેને ખબર જ ન પડી કે તે કેમનો મેઇન રોડ પર આવી ગયો અને એક ઝડપથી આવી રહેલી ટ્રક તેના પરથી પસાર થઈ ગઈ. રાજેશને જરા પણ હલનચલન કરવાની તક પણ ન મળી. તેમણે રસ્તા પર જ અંતિમ શ્વાસ લીધા. રાજેશનો પુત્ર, પુત્રી અને પત્નીએ તેમના અંતિમ સંસ્કાર રડતા અને વિલાપ કરતા કરવામાં આવ્યા. તેમના ગયા પછી ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. રાજેશે બાળકોની જરૂરિયાતો પૂરી કરવા માટે જે લોકો પાસેથી પૈસા ઉછીના લીધા હતા તેઓ દરરોજ ઘરે આવવા લાગ્યા. સગા સંબંધીઓએ ફોન ઉપાડવાનું બંધ કરી દીધું હતું. ઘરનું વાઈફાઈ કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું. અચાનક ઘરમાં ઇન્ટરનેટ કામ કરવાનું બંધ થઈ ગયું હતું. દીકરી અને દીકરાને હવે ખોરાકમાં કોઈ ખામી દેખાતી નહોતી. તેમને જે કંઈ મળતું તે જામી લેતા હતા. પુત્રની આઝાદી હવે પૂર્ણ થઈ ગઈ હતી. હવે તે 7,000 રૂપિયા માસિક પગાર સાથે કપડાની દુકાનમાં નોકરી કરે છે. દીકરીએ પણ એક ખાનગી શાળામાં 5,000 રૂપિયા પ્રતિ માસ પગારે કામ કરવાનું શરૂ કર્યું. પત્ની માટે બધું બદલાઈ ગયું હતું. કપાળ પરનું સિંદૂર ઝાંખું પડતા જ પોશાક પહેરવાનો અધિકાર છીનવી લેવામાં આવ્યો. હવે તે કલાકો સુધી અરીસા સામે ઊભી રહેતી નહોતી. પહેલા તે તેના પતિને જોઈને ઘણી ફરિયાદ કરતી હતી, પણ હવે તે પતિનો અવાજ સાંભળવા માટે ત્રસતી હતી. જ્યારે તેનો પતિ જીવતો હતો ત્યારે તે શાંતિથી સૂતી હતી, પણ તેમના ચાલ્યા ગયા પછી સહેજ પણ અવાજ તેને ડરાવી દેતો. તે આખી રાત ઊંઘ માટે ઝંખતી રહી. તેમના અવસાન પછી આખા પરિવારને સમજાયું કે રાજેશ તેમના માટે ઘણું બધું હતા. એ જ તેનું સુખ અને શાંતિ હતું, એ જ તેની ઊંઘ હતી, એ જ ખોરાક, એ જ કપડાં અને એ જ ઘર હતું. તે તેમનું આખું બજાર હતું. તે ઈચ્છાઓનો આધાર હતો.
પણ તેઓ જીવતા હતા ત્યારે તેમનું મૂલ્ય જાણી ન શક્યા. મિત્રો, વાર્તા આપણને શીખવે છે કે આપણે પિતાની મહેનત, બલિદાન અને સંઘર્ષને સમયસર સમજવો જોઈએ, તેમનું સન્માન કરવું જોઈએ અને ફરિયાદ કરવાને બદલે વ્યક્તિએ સમયસર તેમની જવાબદારીઓ સમજવી જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.